સ્પર્ધાત્મક પરીક્ષામાંથી CRBT પદ્ધતિ નાબૂદ કરવાની માંગ સાથે વિદ્યાર્થીઓનું જિલ્લા કલેકટરને આવેદન. ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઈઝેશન કર્યા બાદ ઉમેદવારોના માર્કસ જાહેર કરવા યુવાનોએ માંગ કરી. હાલ ગુજરાતમાં તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને ભરતી પ્રક્રિયા CRPT પદ્ધતિ દ્વારા લેવાઈ રહી છે, પરંતુ છેલ્લે લેવાયેલ તમામ પરીક્ષાઓમાં અનેક છબરડા સામે આવ્યા છે. અને બીજી મુશ્કેલી એ છે કે એકથી વધારે શિફ્ટમાં પેપર લેવાતા પ્રશ્નોનું સ્તર જળવાતું નથી. કોઈ પેપર ખૂબ જ સરળ હોય તો ક્યારેક ખૂબ જ અઘરું નીકળે છે, અને પછી નોર્મલાઈઝેશન પદ્ધતિનો ઉપયોગ કરી જે મેરીટ યાદી તૈયાર કરવામાં આવે છે તેમાં તુલનાત્મક માપદંડો જળવાતા નથી. જેથી પરીક્ષાર્થીઓ માટે આ નોર્મલાઈઝેશન પદ્ધતિ નુકશાનકર્તા છે. જેથી આજરોજ પરીક્ષાર્થી યુવાનોએ છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે અધિક જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો હતો. આવેદનપત્રમાં પરીક્ષાર્થીઓએ ખાસ કરીને ફોરેસ્ટના ઉમેદવારોએ ગૌણ પસંદગી મંડળ દ્વારા જે પરિણામો પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા તેમાં માત્ર નામ ન જાહેર કરવામાં આવ્યા હતા તેના બદલે દરેક ઉમેદવારના નોર્મલાઈઝેશન મેથડ પહેલા વાસ્તવિક માર્કસ કેટલા હતા તે જણાવવા માંગ કરવામાં આવી હતી. મુકેશ પરમાર, રિપોર્ટર, છોટાઉદેપુર.
હસમુખ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવેલ છે કે જે ઉમેદવારોનું મેરિટ લિસ્ટમાં નામ આવેલ છે એમનું એટલું, મતલબ કે એમના એટલા માર્ક્સ જાહેર કરવામાં આવશે ને, તો અમને કેવી રીતે ખબર પડશે કે એમના કેટલા નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ વધ્યા કે અમારી સાથે હતા એમના પણ નામ આવી ગયેલ છે તો અમારું કેમ આવેલ નથી? આથી અમે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર શ્રીને આવેદન પત્ર પાઠવીએ છીએ. અને અમારી બીજી એક માંગ છે કે અમે ત્રણ વર્ષની સમય લીધો તમે, તો અમે ત્રણ વર્ષનો ટાઈમ બગાડ્યો, તો આટલા વર્ષમાં બીજી બી ભરતી આવી શકતી હતી, તો તમે બીજી બી જગ્યા વધારો. આટલા બધા યુવાનો છો તો તમે પચાસ ગણા બોલાવો તો તો બી આ આટલામાં જગ્યા ભરાઈ જશે તો અમારું શું શું છે? મારું નામ ચૌહાણ પ્રફુલકુમાર છે.
થી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે કે ફોરેસ્ટ ગાર્ડમાં જે છડબડા થયેલા છે કે જે ઓનલાઈન પદ્ધતિ છે એ પદ્ધતિમાં અમારે જે યોગ્ય રીતે અમને માર્ક્સ નથી મળ્યા, એના કારણે આ અમે છોટાઉદેપુર તાલુકામાંથી જેટલા આખો જિલ્લો છે એમાંથી જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપે કે ઓનલાઈન પદ્ધતિ બંધ કરે અને જે અમારા માર્ક્સ નથી બતાવતા એ બધા સ્ટુડન્ટ્સને, જે પાસ થયેલા ઉમેદવારો અને નથી પાસ થયેલા બધા ઉમેદવારોને અમારે માર્ક્સ નોર્મલાઇઝેશન નોર્મલાઇઝેશન થયા એની હંગાતે અને પહેલાંના જે માર્ક્સ છે એની હંગાતે અમને પૂરેપૂરા માર્ક્સ બધાને માર્ક્સ બતાવે એવી અમારે નમ્ર વિનંતી છે. અને અમને માર્ક્સ જોઈએ તો જ આગળ પદ્ધતિ પરીક્ષાની થશે, બાકી ન થાય. મારું નામ છે રાઠવા રાકેશભાઈ દિતલિયાભાઈ.